વલ્લભાધીશ કી જય. ષોડશ ગ્રંથ, ગ્રંથ 14, સંન્યાસ નિર્ણય, શ્લોક 1. સમાર્ગદ્વિતીય પ્રોક્તો ભક્તો જ્ઞાને વિશેષતઃ.
shree vallabh કી જય. ગ્રંથ 14મો, સંન્યાસ નિર્ણય, શ્લોક 1. ત્યાગ ભક્તિ માર્ગમાં તથા જ્ઞાન માર્ગમાં વિશેષ કરીને એ રીતે બે જ માર્ગમાં કહ્યો છે. જ્ઞાન માર્ગ, કર્મ માર્ગ તથા ભક્તિ માર્ગ એવા કલ્યાણ કરવાવાળા ત્રણ માર્ગ કહ્યા છે.
શ્લોક 2. કર્મ માર્ગે ન કર્તવ્ય સૂત્રા કલિકાલતઃ અત આદૌ ભક્તિ માર્ગે કર્તવ્યાદ વિચારણા.
શ્લોક 2. કર્મ માર્ગમાં સંન્યાસ કરવા જેવો નથી, તેમાંય કલિકાલથી તો કર્મ માર્ગમાં પરિત્યાગ કરવા યોગ્ય છે જ નહીં. હવે રહ્યા બે જ માર્ગ, તેમાં પ્રથમ ભક્તિ માર્ગમાં કર્તવ્યપણું હોવાથી તેનો વિચાર કરાય છે. એટલે કે કર્મ માર્ગમાં અગ્નિહોત્ર કરવાનો વિધિ હોવાથી સંન્યાસ કરવાનો સમય જ આવતો નથી. જ્ઞાન માર્ગમાં કર્તવ્યતા અને કર્મ માર્ગમાં અકર્તવ્યતા જણાવીને ભક્તિ માર્ગમાં કર્તવ્ય પ્રકારનો વિચાર કરે છે. ભક્તિ માર્ગ તથા જ્ઞાન માર્ગ એમ બે માર્ગમાં કર્તવ્યતા કહી છે, એટલે કે ક્યારે કરવો, કેવી રીતે કરવો અને શા માટે કરવો તેનો વિચાર કરે છે.
શ્લોક 3 અને 4. શ્રવણાદિ પ્રસિદ્ધર્થ કર્તવ્ય સંન્યસ્યતે સહાયક સંગ સાધ્યાત સાધનાનાથ ચ રક્ષણાत् અભિમાનાદિયોગાસ્ય તદમસ વિરોધઃ ગૃહાદેવાદ્વક્વેત્યન સાધનાર્થ તથા યદિ. શ્લોક 5. અગ્રે પ્રીતાદ શૈર્યવ સંગો ભવતિ નાન્યથા સ્વયં ચ વિષયાક્રાંત પાષંડી સ્યાત તુ કાલતઃ.
શ્લોક 3, 4 અને 5.
શ્રવણાદિકની સિદ્ધિને માટે ત્યાગ કરવો એવો પક્ષ હોય તો તે પણ યોગ્ય નથી, કેમ કે શ્રવણ વગેરેની સિદ્ધિ સહાય તથા સંઘથી છે તથા સંન્યાસના ધર્મોથી ભક્તિ માર્ગના શ્રવણના ધર્મનો વિરોધ છે, તેથી શ્રવણ વગેરે થઈ શકે નહીં. વળી ભક્તિ માટે ગૃહાદિક બાધક છે તેમ જાણી શ્રવણ વગેરેના સાધનોને માટે પરિત્યાગ કરવો એવું જો હોય તો ત્યાગ કર્યા પછી પણ સંગ તો એવાઓનો જ થવાનો કે બાધક એવા જેઓને કારણે ગૃહ ત્યાગ કર્યો હોય. ઉત્તમ એવા બીજાઓનો સંગ તો થાય નહીં. તેથી શ્રવણાદિકની સિદ્ધિને માટે સંન્યાસ કરવો તે પક્ષ તો કોઈ રીતે યોગ્ય નથી.
શ્લોક 6. વિષયાક્રાંતા દેહાના નાવેશ સર્વદા હરે અતોત્ર સાધને ભક્તો નૈવ ત્યાગ સુખાવહ.
શ્લોક 6. વિષયોથી આક્રાંત દેહવાળામાં હરિનો આવેશ નથી થતો, તેથી સાધનરૂપ ભક્તિ માર્ગમાં અથવા ભક્તિ માર્ગમાં સાધન દશામાં ત્યાગ સુખ આપવાવાળો થતો નથી. ઇન્દ્રિયોની વિષયમાં આસક્તિ થાય તે પ્રભુના આવેશમાં બાધક છે. તેથી શ્રવણ વગેરે જે સાધનરૂપ ભક્તિ છે તેમાં ત્યાગ કરે તે પુરુષાર્થને સિદ્ધ કરવાવાળો થતો નથી.
શ્લોક 7. વિરહાનુભાવાર્થ તુ પરિત્યાગો પ્રશયતે સ્વયબંધ નિવૃત્ત વેશઃ સોત્ર ન ચાત્ય.
શ્લોક 7. ભગવાનના વિરહના અનુભવને માટે તો ત્યાગને ઉત્તમ કહ્યો છે તથા ત્યાગમાં ભગવો વેશ છે તે પોતાને સંબંધી છે, બંધનની નિવૃત્તિ માટે છે, અન્યથા નહીં. એટલે પુષ્ટિમાર્ગીય પરિત્યાગ સંપૂર્ણ ભગવત ભાવ થાય પછી જ થાય. એવા ત્યાગમાં શુદ્ધ પુષ્ટિમાર્ગીય ભાવવાળો હોય તે જ અધિકારી છે.
શ્લોક 8. કૌંડન ગોપિકા પ્રોક્તા ગુરુવ સાધન ચ તદ ભાવો ભાવનાયા સિદ્ધ સાધન નાસ્ય દિશ્યતે.
શ્લોક 8. કૌંડિલ્ય ઋષિ તથા ગોપીજનોને ત્યાગના ગુરુ માન્યા છે. જે ભાવના વડે સિદ્ધ થાય તે જ સાધન છે, અન્ય સાધન ઈષ્ટ નથી. શ્રી ગોપીજનોના ભાવને અનુરૂપ ભાવના વડે સિદ્ધ થયેલો ભાવ તેનું સાધનપણું ઉચિત છે.
શ્લોક 9. વિકલત્વ તથા સ્વાસ્થ્ય પ્રકૃતિ પ્રાકૃત નહીં જ્ઞાન ગુણાસ તસ્વયં વર્તમાનસ્ય બાધકા.
શ્લોક 9. વિકલતા તથા અસ્વસ્થતા વિરહભાવની પ્રકૃતિ છે, પ્રાકૃતપણું નથી. તથા એવા ભાવમાં જે રહ્યા છે તેને જ્ઞાન વિકલતા થાય તથા કોઈ પણ સ્થળમાં સ્વસ્થતા ન રહે તે પણ સ્વાભાવિક ધર્મ છે, લૌકિક નથી, તે યોગ્ય જ છે.
શ્લોક 10. સત્યલોકે સ્થિતિ જ્ઞાનાત સંન્યાસેન વિશેષાત ભાવના સાધન યંત્ર ફલ ચાપી ભવેત.
શ્લોક 10. સંન્યાસ વડે થયેલા વિશેષ જ્ઞાનથી સત્યલોકમાં સ્થિતિ થાય, એટલે સર્વત્ર બ્રહ્મ વ્યાપક છે એવું જ્ઞાન થાય તથા તેની સાથે સંન્યાસ હોય ત્યારે બ્રહ્મલોકમાં સ્થિતિ થાય. જ્ઞાનયુક્તને સંન્યાસી છે તેની જ બ્રહ્મલોકમાં સ્થિતિ થઈને બ્રહ્માને સંગે તેનો મોક્ષ થાય છે. તેથી બ્રહ્મલોકમાં જવામાં જ્ઞાનની જ મુખ્યતા છે તથા ભક્તિ માર્ગમાં સાક્ષાત પુરુષોત્તમના સંબંધથી જ ફલપણું છે તથા પુરુષોત્તમ રસાત્મક છે એવું શ્રુતિમાં કહ્યું છે. તેથી તેમના સંબંધમાં વિપ્રયોગ રસાત્મક ભાવને જ સાધનપણું કહ્યું છે.
શ્લોક 11. તાદશા સત્યલોકાદો તિષ્ઠત્યેવ ન સંશયમ બહિસ્તે પ્રગટ સ્વતામા વદ્રિવત પ્રવિશદાની તદૈવ સકલો બંધો નાશમેતિ ન ચાત્યર.
શ્લોક 11. સંન્યાસયુક્ત જે જ્ઞાની છે તે સત્યલોકમાં જ રહે છે, તેમાં સંશય નથી. તેથી જ્ઞાન માર્ગમાં મુક્ત થવામાં વિલંબ થાય છે તથા ભક્તિ માર્ગમાં તો જેવી રીતે સઘળા કાષ્ઠમાં અગ્નિ વ્યાપ્ત થઈને રહ્યો છે તો પણ કાષ્ઠને બાળવામાં સમર્થ નથી. તેથી બહારનો અગ્નિ ભીતર પ્રવિષ્ટ થઈને ભીતરના અગ્નિને મળે ત્યારે કાષ્ઠને દહન કરીને અગ્નિરૂપ કરે છે.
તેથી સર્વત્ર વ્યાપ્ત જે બ્રહ્મનું સ્વરૂપ છે તે ભક્તિ માર્ગમાં મુક્તિ કરવામાં સમર્થ નથી, પરંતુ બહાર પ્રકટ થયેલ જે આત્મસ્વરૂપ છે, ભીતર પ્રવિષ્ટ થઈને ભીતરના સ્વરૂપના સંગે મળે છે ત્યારે સમગ્ર બંધનોનો નાશ કરીને મુક્ત કરી દે છે.
શ્લોક 12. ગુણાસ્ત સંગરાહિત્યાસ જીવનાર્થ ભવન્ત્યહિ.
શ્લોક 12. સંગરહિતપણું છે તેથી ગુણ તો જીવનને આપનાર થાય છે. અર્થાત ગુણો તો સંગ વગર પણ નિશ્ચયપૂર્વક જીવન માટે ઉપયોગી થાય છે.
શ્લોક 13. ભગવાન ફલરૂપવાત્યઃ નાત્ર બાધક ઈષ્યતે સ્વાસ્થ્ય વાક્ય ન કર્તવ્ય દયાલુ ન વિરુધ્યતે.
શ્લોક 13. ભગવાન ફલરૂપ છે તેથી અત્રે બાધક નથી. ભગવાન દયાળુ છે તેથી દયાળુપણાથી વિરુદ્ધ થતા નથી. એટલે આ માર્ગમાં ભગવાન જ ફળરૂપ છે.
શ્લોક 14. દુર્લભેદ્ર પરિત્યાગ પ્રેમણા સિદ્ધિ નાયતા જ્ઞાન માર્ગે તુ સંન્યાસો દ્વિવિધોપી વિચરિત.
શ્લોક 14. આમ ભક્તિમાર્ગીય આ પરિત્યાગ અતિ દુર્લભ છે. તે પ્રેમ વડે જ સિદ્ધ થાય તેવો છે, અન્ય કોઈ પ્રકારે સિદ્ધ થાય તેમ નથી. તથા જ્ઞાન માર્ગમાં બે પ્રકારના સંન્યાસ છે. ભક્તિમાર્ગીય સંન્યાસ વ્રત, દાન, તપ વગેરે સાધનથી પણ સિદ્ધ થાય તેવો નથી, કેમ કે કેવળ પ્રેમ વડે જ તે સિદ્ધ થાય છે. ભગવાન પ્રતિ પ્રેમ ન હોય તો ભક્તિમાર્ગીય ત્યાગ સિદ્ધ ના થાય.
શ્લોક 15. જ્ઞાનાર્થ ઉત્તરાંગા ચ સિદ્ધ ચ તે પરમઃ જ્ઞાન ચ સાધનપેક્ષ યજ્ઞાદિ શ્રવણામતમ.
શ્લોક 15. બંને પ્રકારનો સંન્યાસ જ્ઞાન માર્ગમાં વિચારિત છે. યજ્ઞાદિકનું શ્રવણ છે તેથી જ્ઞાન સાધનની અપેક્ષા રાખે છે. તેથી સાક્ષાત્કારરૂપ સિદ્ધિ સેંકડો વર્ષોમાં થાય છે. અંતે આ સર્વ વાસુદેવ છે એમ જાણીને મારા શરણે આવે છે. કેવળ શમદમાદિક કરીને જ્ઞાન પ્રાપ્ત થતું નથી, પરંતુ આશ્રમને અનુસાર કર્મ પણ સંગમાં થાય ત્યારે જ્ઞાન પ્રાપ્ત થવાનું કહ્યું છે. જ્ઞાનથી જ મોક્ષ થાય છે. યજ્ઞ ચિત્તની શુદ્ધિનું કારણ છે, એટલે નિષ્કામ ભાવથી યજ્ઞ કર્યો હોય ત્યારે જ ચિત્તની શુદ્ધિ કરે છે. એવા નિષ્કામ યજ્ઞ કરે ત્યારે જ ચિત્ત શુદ્ધ થઈને જ્ઞાન પ્રાપ્ત થાય છે.
શ્લોક 16. અતઃ કલૌ ચ સંન્યાસ પશ્ચાત્તાપાય નાન્યથા પાષંડિત્વ ભવેચ્ચાપી તસ્માत् જ્ઞાને ચ સંન્યસેદમ સુતરા કલિદોષાણા પ્રબલાવદિતિ સ્થિતમ.
શ્લોક 16. તેથી જ્ઞાનમાર્ગીય સંન્યાસ કળિયુગમાં પશ્ચાતાપ માટે જ થાય છે, અન્યથા નહીં, તથા પાખંડીપણું પણ થાય છે. તેથી જ્ઞાન માર્ગમાં સંન્યાસ ગ્રહણ ન કરે, તેમ છતાં આગ્રહ કરી સંન્યાસ ગ્રહણ કરે તો કલિના દોષોની અતિશય પ્રબળતા હોવાથી તેનું પતન જ થાય છે.
શ્લોક 17 અને 18. ભક્તિ માર્ગે પી ચેતઃ દોષ્યાતિ કાર્યમુચ્યતે અત્રારમ્ય ન નાશઃ સ્યાદ દ્રષ્ટા તસ્ય ન ભાવતમ સ્વાસ્થ્ય હેતો પરિત્યાગાદ બાધકે નાશ સંભવેતે.
શ્લોક 18. ભક્તિ માર્ગમાં ત્યાગના આરંભમાં નાશ નથી, કેમ કે જ્ઞાન માર્ગમાં આરંભ કરવાવાળાને દુસંગ તથા સહાયાદિક વડે નાશનો સંભવ છે, તથા ભક્તિ માર્ગમાં તો ત્યાગનો આરંભ કરવાવાળો અલૌકિક ભગવદ્ ભાવ વડે પૂર્ણ છે, તેથી દુસંગની સંભાવના જ નથી. દુસંગ જેવો નાશક છે તેવો નાશક અન્ય કોઈ જ નથી.
શ્લોક 19. હરિરત્ર ન શક્કોતિ કર્તુ બાધા કુતા પરે અન્યથા માત્રો બાલાન સ્તને પુપુષુ કવચિતઃ.
શ્લોક 19. આ માર્ગમાં તો હરિ પણ બાધ કરવામાં સમર્થ નથી, તો બીજો તો કેવી રીતે બાધ કરી શકે? અને જો હરિ બાધા કરે તો માતા પણ બાળકને પોતાનું દૂધ આપી પોષણ ન કરે, એટલે હરિ તો સર્વ દુઃખ હર્તા છે.
શ્લોક 20. જ્ઞાનીનાપી વાક્યેન ન ભક્ત મોહ વિશંતિ આત્મપ્રદ પ્રિયસ્તાપી કિમર્થ મોહન્વિષ્યતિ.
શ્લોક 20. જ્ઞાનીઓને માયા મોહિત કરે છે, તેથી ભક્તને મોહ કરશે નહીં, કેમ કે પ્રભુ ભક્તોને પોતાના આત્માને આપવાવાળા તથા પ્રિય પણ છે, તે શા માટે મોહિત કરે?
શ્લોક 21 અને 22. તસ્માદુક્ત પ્રકારેણ પરિત્યાગો વિધીયતામ અન્યથા ભ્રશ્યતે સ્વાર્થો દિતિ મે નિશ્ચિતા મતિઃ ઇતિ કૃષ્ણ પ્રસાદેન વલ્લભેન વિનોસ્મૃત સંન્યાસવર્ણ ભક્તવાત્યા પતિતો ભવેતઃ.
શ્લોક 21 અને 22. ભક્તિ માર્ગીય સંન્યાસનો પ્રકાર આવો છે, તેથી પ્રભુના વિરહનો અનુભવ કરવાને માટે ઉપર કહ્યા પ્રકારથી ત્યાગ કરવો. જો એ પ્રકારે નહીં કરીએ તો સ્વાર્થથી પોતાના લક્ષ્યથી ભ્રષ્ટ થશું એવી મારી નિશ્ચિત મતિ છે.